ગુજરાત માં આપણું સ્વાગત છે મેઘરજ તાલુકાના ડુડવાડા ગામથી પાલા લેભોઈ મોયડી સતીપુર જતો રોડ માર્ગ વર્ષોથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે આ રોડ માર્ગ પર કેટલા ગામો આવેલા છે અને વધુ પ્રમાણમાં વાહનોની અવરજવર રહેતી હોય છે પરંતુ રોડ માર્ગ જંજીર હાલતમાં હોય ઇમરજન્સી બીમાર હોય તો આ રોડ પર જ જોખમી બને તેવી સ્થિતિ આ રોડની છે આ રોડ માર્ગ પર પસાર થનારા જનતા રજૂઆત છે અમારા વિસ્તારના રાજકીય નેતાઓ આજને સુધી કોઈ આ રોડનું નિરાકરણ નથી કરી શકતા વર્ષોથી મતદાન કરે છે જીત અપાવી રહ્યા છે તેવું સોશિયલ મીડિયામાં દર્શાવી રહ્યા છે મેઘરજ તાલુકાના પાલ્લા ગામની રીતના છે કે મેઘરજ તાલુકાનું ડુંડવાડાથી ભુવાલ ભુવાલ થઈને પાલ્લા થઈને સતીપુર થઈને લીંબોઈ થઈને મોયડી સુધીનો આ રસ્તો બિસ્માર હાલતમાં છે અહીંયા બિસ્માર હાલતમાં રસ્તામાં બાળકો ભણવા માટે પણ કેવી કેવી રીતે જઈ શકે અહીંયા રસ્તો નથી તો પછી સાધન ના હોય ને સાધન આવે તો બાળક કેવી રીતે મેઘરજ સુધી અહીંથી દસ કિલોમીટર સુધી જઈ શકે અને ઇમરજન્સીમાં ક્યારેક આવી જાય કોઈ હાજુ મધ હોય તો પણ માણસો કેવી રીતે સારવાર સુધી પહોંચે સારવાર સુધી પહોંચતો પહોંચતો તો મરે પામે અહીં ઘણી વાર અમારે પેલા જી કોબરા સાપ પણ નીકળતા હોય છે કોબરા સાપ જ્યારે ડંખ મારે ત્યારે દસ થી પંદર મિનિટમાં એને દવાખાના સુધી પહોંચાડવાનું હોય છે દસથી પંદર મિનિટમાં તો નહીં પણ અહીં તો ગાડી જ અડધો કલાકે આવી રહે એવો તો આ રસ્તો છે ને અહીંયા બી ગ્ર તાલુકાના પાલ્લા ગામમાં રસ્તો તો જો આ જાદી પછી એકવાર બન્યો ને એ લગભગ વીસેક વર્ષ થઈ જાય વીસથી પચીસ વર્ષ અને અત્યારે જોવા જઈએ તો અહીં ગાડું એ નથી હાલ એવું અહીં ભાઈ તો ક્યાં હાલે પણ ગાડુઓ નહીં હાલે તો પડ્યા છે આ તો લગભગ પંદર વીસ વર્ષ થી આ સ્થિતિમાં છે અને અમે ફરી ફરી જઈએ પંદર થી વીસ કિલોમીટર ફરી જવું પડે અમારે બરોબર બાળકો પણ ટાઈમે ભણવા માટે પહોંચી શકતા ઇમરજન્સી ઇમરજન્સી એમ્બ્યુલન્સ પણ બી પરિસ્થિતિ કઠિન હોય છે ને ઇમરજન્સી એમ્બ્યુલન્સ ક્યાંથી આવે બસ આવતી બસ ભી બંધ થઈ ગઈ ઇમરજન્સી એમ્બ્યુલન્સ લાખાપુર ફરીને આવે લાખાપુર ફરીને આવે તો લગભગ પંદર મિનિટ માં પોચવાની અડધા કલાક મૂકે એટલા માં તો માણસ બી મરી જાય અહિયાં આ રસ્તો તો જોવા તમે